ક્ષત્રિય યુવક સંઘની પ્રાથમિક પ્રશિક્ષણ શિબિરનું આયોજન અહીંયા કરવામાં આવેલ છે. તેમાં વિદ્યાર્થીઓ, યુવાનો, વડીલો હાજર રહ્યા. યુવાનો પરિવાર, સમાજ અને રાષ્ટ્રનું ગૌરવ વધારે તેવું અહીંયા શિક્ષણ આપવામાં આવે છે, જે ગૌરવથી પોતાનું જીવન વ્યતીત કરી શકે એટલા માટે સ્વધર્મનું શિક્ષણ આપવામાં આવે છે. સવારના પાંચ વાગ્યાથી સાંજના સાડા નવ સુધી સતત કાર્યક્રમ આપવામાં આવે છે અને હોંશભર ઉત્સાહથી બધા શિબિરાર્થીઓ એમાં ભાગ લે છે અને પોતાનું જીવન ગૌરવથી જીવી શકે એવું શિક્ષણ મેળવે છે. જય શ્રી કૃષ્ણ.
આજરોજ તારીખ પાંચ છ સાતના રોજ લખતર વિરમગામ હાઈવે ઉપર આવેલ ગેથળા હનુમાન મંદિર ખાતે ક્ષત્રિય સંઘ સંચાલિત પ્રાથમિક પ્રશિક્ષણ શિબિર રાખવામાં આવેલ, જેની અંદરથી લખતર તાલુકાના અંદરથી લગભગ સો એકની સંખ્યાની અંદર શિબિર આર્થીઓ ઉપસ્થિત રહેલ, જેની અંદર યુવાનોએ સવારમાં આવી અને જે સંઘનું જે કાર્યક્રમ છે એ નિયત કાર્યક્રમ મુજબ શિબિરનું સંચાલન શ્રી પછુ પથુભા પચે છનુભા પચ્ચે ગામે કરેલ અને લખતર તાલુકાની અંદરથી તમામ જે સંઘના સ્વયંસેવકો છે એમને હાજરી આપેલ અને પાંચ છ અને સાત દરમિયાન શિબિરાર્થીઓ હાજર રહેશે. અને આવતીકાલે આ કાર્યક્રમની અંદર દસથી બાર શિબિરના દર્શનાર્થીઓ માટે પણ એક કાર્યક્રમનું આયોજન કરેલ હોય અને સૌ તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ક્ષત્રિય યુવક સંઘના સ્વયંસેવકો ઉપસ્થિત રહેવાના હોય અને આ કાર્યક્રમ ત્રણ દિવસ ચાલવાનો છે.